હું ઘણી ઘણી વાર કહું કે રામાયણ ઘણા બધા પ્રકારના છે. આપણે જે અત્યારે રામાયણને લઈને બેઠા છીએ તુલસીકૃત રામાયણ. ભગવાનના અવતાર પહેલા જેણે કથા લખી નાખી એ વાલ્મીકી રામાયણ, કંબ રામાયણ, બરવે રામાયણ, આનંદ રામાયણ, હમ રાશિ રામાયણ, એક શ્લોકી રામાયણ, ઘણી બધી છે. કાગભૂષંડી રામાયણ, રાશિ રામાયણ, ઋતુ રામાયણ. તુલસીદાસજીએ ત્યાં સુધી લખ્યું કે રામાયણ સતકોટી અપારા. રામાયણ એક નથી, ઘણી બધી છે. આપણે એક શ્લોકી રામાયણ નથી. આદો રામ તપોવનમ
ગમનમ
હત્વા મૃગા કાંચનમ વૈદેહી હરણમ જટાયુ
હરણમ જટાયુમરણમ સુગ્રીવ સંભાષણમ
વાલી નિગ્રહનનમ સમુદ્રતરણમ
લંકાપુરી દાહિનમ
રાવણ કુંભકર્ણ
હનનમ એતત્ શ્રીરામાયણમ.
તત્ શ્રી રામાયણમ. આ એક શ્લોકી રામાયણ. કાગભૂષંડી રામાયણ રામાયણની અંદર જ છે. હમણાં હમણાં મને એક ભૂદેવ મળ્યા હતા, એણે કીધું કે બાપુ રાશિ રામાયણ આવે, બાર રાશિ આવે ને એ ઉપરથી પણ એક રામાયણ આવે. મેં કીધું કઈ રીતે સમજાવું? ત્યારે મને બહુ સુંદર મજાની રીતે કીધું કે તુલાને તુલા કી ચોરી કી કુંભ ગયો ચોરાય, કર્કને તો એસી કી કે મેષ દિયો જલાય. રામાયણ પૂરી. બાર રાશિ, એમાંથી તુલા રાશિ લિબ્રા. તુલાને તુલા કી ચોરી કી એટલે રામ ને રાવણની રાશિ એક છે. તુલા રાશિના અક્ષર ક્યાં? ર અને ત. તો રાવણે રામની ચોરી કરી, ખોવાણું શું? બોલે કુંભ ગયો ચોરાય. કુંભ રાશિના અક્ષર છે ગ, સ અને શ. એ ન્યાયે જો જોવા જઈએ તો સીતાજીની ચોરી થઈ. તુલાએ તુલાની ચોરી કી કુંભ ગયો ચોરાય, કર્કને તો એસી કી.
હા, કર્ક રાશિ, કર્ક રાશિના અક્ષર છે હ અને ડ. તો કર્કને એસી કી, એટલે હનુમાનજી એવું કર્યું. શું કર્યું? બોલે મેષ દિયો જલાય. મેષ રાશિના અક્ષર છે કેટલા? અ, લ અને ઈ. એ ન્યાયે જો જોવા જઈએ તો લંકાને જલાવી દીધી આને રામાયણને પૂરી કરી નાખી. આ રાશિ રામાયણ છે. ખાલી રામાયણ કેટલી છે એ દર્શન કરીએ ને તોય નવ દી પૂરા થઈ જાય, આવું છે.